વિજાપુર તાલુકામાં જીતેલા ઉમેદવારો: અમરામપુરા નીલમબેન એમ પટેલ 635 વોટ, આગલોડ પ્રફુલાબેન અજીતસિંહ રાઠોડ 707 વોટ, બામણવા જેઠાભાઈ વરવાભાઈ વાલ્મીકી 706 વોટ, ભાણપુરમાં લીલાબેન અમરતભાઈ પટેલ 521 વોટ, ભીમપુરા આશાબેન અનિલકુમાર પટેલ 407 વોટ, ચાંગોદ ધર્મિષ્ઠાબેન સંજીવભાઈ બારોટ 129 વોટ, ડેરિયા ટેચાવા આશાબેન એમ પટેલ 763 વોટ, ગઢડા કાજલબેન વનરાજસિંહ ઝાલા 468 વોટ, ગવાડા સ્નેહલ પ્રવીણભાઈ સેનમાં 1255 વોટ, ગેરેતા લક્ષ્મીબેન ભરતજી ઠાકોર 1299 વોટ, હીરપુરા સગુણાબેન ગંગાજી વણઝારા 467 વોટ, કમાલપુર સ્નેહાબેન દર્શનકુમાર પટેલ 1091 વોટ, કણભા તેજલબેન પ્રહલાદજી રાઠોડ 355 વોટ, મહાદેવપુરા ગ રામચંદ્રગીરી કે બાવા 699 વોટ, મલાવ સવિતાબેન સર્જનજી ઠાકોર 420 વોટ, મંડાલી ખ લક્ષ્મીબેન કે સેનમાં 1117 વોટ, રણાસણ દીપકભાઈ વિઠ્ઠલભાઈ પટેલ 1830 વોટ, સંગપુર નરવીરસિંહ કાળુસિંહ રાઠોડ 1269 વોટ, તાતોસણ ભોગીલાલ સાંકાભાઈ પટેલ 527 વોટ, વજાપુર જયંતિભાઈ અંબાલાલભાઈ પટેલ 802 વોટ, કોટડી કંચનબેન રણજીતસિંહ ઠાકોર 817 વોટ, રણસીપુર નરેન્દ્રજી કેશાજી ઠાકોર 556 વોટ અને રામપુરામાં કુવાયડા ઘનશ્યામસિંહ એ રાઠોડ 459 વોટે વિજયી થયા હતા.